હવે એમની એઆઈ કરવું છે. અમે એમને કન્સલ્ટ કર્યા કે તમે અર્બનમાં કંઈ વિચારતા હોય તો કોને કઈ રીતે એઆઈ લાવવું, કારણ કે એટલું ઇવોલ્વિંગ ફિલ્ડ છે કે આજે હશે કાલે પાછું બદલાઈ જાય છે.
પણ આપણું સાહેબ પ્લાનિંગ શું છે? કયા કઈ સર્વિસ માટે?
એટલે અમારું પ્લાનિંગ હવે છે ને, હવે જો સૌથી વધારે અમારે એઆઈ લાવવું છે સિટીઝનની જે સર્વિસ આપીએ છીએ, જેમ કે આ લાઈનો જોઈએ છે ને, આજે આપણે માન લો કે આધારની લાઈન જોઈએ, પ્રોપર્ટી ટેક્સની લાઈન જોઈએ, as a commissioner I feel કે ભાઈ મને નાગરિકોની લાઈન મારે ક્યાંય જોવી નથી, તો એને એઆઈ કેમ લાવવું? તો એવી નાગરિકો માટે વ્યવસ્થા લાવીએ કે અમારી આજે માની લો કે મારી કેપેસિટી ત્રીસ આધાર કાઢવાની છે, ત્રણસો છે, એઆઈ પોતે જ ગોઠવી આપે સિસ્ટમ, એટલે નાગરિકે ઘરથી જ એ સમય નીકળવાનું રહે, એને પહેલેથી રજીસ્ટ્રેશન થાય. આ પ્રકારની અમે સિસ્ટમ એક એક વસ્તુ, જેમ કે સિટી બસમાં મેં તમને કે એરપોર્ટ માટે લોન્ચ કરવી છે, અમે એક્સપ્લોર કરી રહ્યા છીએ, તો અમને આવું સોલ્યુશન મળી જાય એઆઈ કે તમારો બોર્ડિંગ પાસ ચડાવો અમારી એપમાં. અમને ખબર પડી કે રાજકોટથી દિલ્હીની ફ્લાઇટમાં સાહીઠ લોકોને બસની જરૂર છે કે ત્રીસને જરૂર છે, તો અમારી એઆઈ જ સેટ કરી આપે રૂટ અને તમારા ઘરના લોકેશન, તમારા લોકેશન પરથી ઘરની બાજુનો રોડનો પોઈન્ટ નક્કી કરી આપે. તમને કે પણ ખરું કે આ પંદર મિનિટમાં બસ આવશે, તમને એરપોર્ટ સુધી પહોંચ. અને રિવર્સ પણ એવું, દિલ્હીથી તમે ચલાવો તો દિલ્હીવાળી ફ્લાઇટમાંથી ત્રીસ લોકો આપવાના. એટલે આ પ્રકારનું એઆઈ નું અમે એક બ્રોડ ફ્રેમવર્કમાં અત્યારે જઈ રહ્યા છીએ.
પણ આ સાહેબ, સૌથી મોટો પ્રશ્ન રાજકોટમાં અત્યારે રસ્તાનો.
જી,
અમદાવાદની સરકારની સાથે આ એરપોર્ટ બસ હવે એઆઈના ઉપયોગથી અમને સોલ્યુશન એ પ્રમાણે એવું કરી શકીએ કે માત્ર પાંચ લાખ રૂપિયાના ખર્ચમાં તમે આખા રાજકોટમાં કયા રસ્તો ખરાબ છે એ તમે કોઈ પણ સમયે જાણી શકો. માત્ર એક વાહન પણ ઊભું રહે, વાહન એનું ઓટોમેટિક એઆઈ. આ જ વસ્તુ તમે અમલ કરો તો તમને ડે ટુ ડે તમે આપણું દર મિનિટ કલાકે કેટલા રસ્તા.
યસ. એટલે એઆઈ હવે બ્રોડ બેઝ, તમે આ બ્રોડ બેઝ હવે આપણને ઘણું આપશે. તમે વિચારો, એક વર્ષમાં જે એઆઈ બદલાયું છે ને, એ પચાસ વર્ષમાં નથી બદલાયું, છેલ્લા એક વર્ષ. હવે અમારી ઈચ્છા છે કે એમાં અપગ્રેડ કેમ રહેવું. આ તો હું તમને જાહેરમાં નામ એટલે નથી આપતો કે વ્યક્તિની પોતાની અમારે કન્સેન્ટ લેવી પડે. પણ મારી બાજુમાં આજથી મહિના પહેલા એવા વ્યક્તિ બેઠા હતા કે જેને ભારતના પૂર્વ પ્રેસિડેન્ટ સાહેબને સાયન્સની બાબતોમાં એડવાઇસ કરતા. મારી બાજુમાં આઈઆઈટી ના ગોલ્ડ મેડાલિસ્ટ, આઈઆઈએમ અમદાવાદના ગોલ્ડ મેડાલિસ્ટ અને પૂર્વ રાષ્ટ્રપતિ સાહેબના એડવાઇઝર, અને એમને પૂર્વ રાષ્ટ્રપતિ સાહેબે પાંચ બુક લખેલી છે, એવા વ્યક્તિ એમને એણે એઆઈ નો કેમ ઉપયોગ કરવો એનું મેં બ્રેઇનસ્ટોર્મિંગ કર્યું આજે એક મહિના નવી ટેકનોલોજી.
હજી તો હું કે વ્યુઅર સુધી નોટિફિકેશન જાતી હોય.
એટલે એક બ્રોડ બેઝ અમે એઆઈ માં અત્યારે જઈ રહ્યા છીએ, કર્યું છે અત્યારે.
સર, આમાં બજેટમાં પેજ નંબર આઠ ઉપર આપે દર્શાવ્યું છે, ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનમાં જેમાં રહેણાંક મિલકતોમાં અત્યારે ત્રણસો પાસઠ રૂપિયા વેરો છે, એના ચૌદસો સાહીઠ સૂચવા છે.
ચાર ગણો.
અને કોમર્શિયલ છે એમાં હાલ ચૌદસો ત્રીસ છે, એના ઓગણત્રીસો વીસ રૂપિયા સૂચવા છે.
બમણો.
તો આટલો બધો તોતિંગ વધારો જે પબ્લિક સહન ન કરી શકે એટલો બધો વધારો લાગુ કરવાનું કારણ શું?
હું એક બધાને વિનંતી કરીશ, આ તો ઇન્ફોર્મલી, don't વોટ બધા મેં આપને પહેલા બેસીને જ એવું કીધું કે કમિશનરની સાથે સાથે સાહેબ હું તો રાજકોટનો માણસ છું, મેં એક નાગરિક તરીકે વિચાર્યું હશે કે નહીં?
જી.
સર, પણ આ ઈ રાજકોટના નાગરિક વિશે વિચારવાનું જે હાલીને જાય છે સર, ના કે કારમાં બેસીને જાય.
મારા મારા મારી વાત તો સાંભળો, મારી વાત સાંભળો.
સાહેબ, એક સાહેબ, આના અનુસંધાને એક વાત સાહેબ, આના અનુસંધાને તમે જે ના, એક એક સાહેબ સાંભળી લો
આ બે વધારે એક એક જ એક જ મિનિટ સાહેબ, હું આપું, તમે વિચારો યાર કે આપણે જે સુવિધાને એક્સપાન્ડ કરી છે તો ખર્ચો તો કાઢવો પડશે તમે, અને સુવિધા એક્સપાન્ડ કરવી પડશે. આજે ડોર ટુ ડોરને આપણે કચરો લેવો પડશે, કારણ કે હેલ્થ સાથે બધું ડાયરેક્ટલી કનેક્ટેડ છે. તમારો કચરો ડોર ટુ ડોરમાં તમારી સુવિધા નહીં હોય તો સામે રોડ ઉપર ઢગલા થશે, એ ઢગલા થશે ક્યાંક ને ક્યાંક તમને પ્રોબ્લેમ.
સાહેબ, પણ એટલું એક સ્પષ્ટ કયો
સર, ગ્રેજ્યુઅલી જે રીતે
અને
એક
છેલ્લા
યુવરાજભાઈ, આમ આવી જાવ ને થોડીક વાર,
ખાલી એટલું કહો કે અત્યારે સોલિડ વેસ્ટનો જે આપણે ખર્ચ થાય છે ડોર ટુ ડોર કલેક્શનનો, એ ત્રીસ કરોડ થઈ ગયો, હવે વધીને એકસો વીસ કરોડ થઈ ગયો.
કા બેહી જાવ.
ખર્ચ પણ શંકાસ્પદ છે, કારણ કે આટલો મોટો ખર્ચ કેમ કર્યો? મારી દ્રષ્ટિએ
પઠાણ છે જ આમ રે.
એડવાઇસ આપવું જોઈએ કે અમે લોકો હજી સુધી આપી નથી આવ્યા, એટલે આપણે આપના દ્વારા નહીં પણ અગાઉથી જે લેતા છે, એટલે આ ખર્ચ વધારે પડતો છે એ ખર્ચ લોકો ઉપર નાખો છો, એવું એક
સાહેબ, સાહેબ, જે લોકો રેગી
હું આપને કહું, આપને આજે આપણે પહેલી એપ્રિલથી જે વ્યવસ્થા થાય છે ને, એમાં કલેક્શનની સાથે પ્રોસેસિંગ પણ છે.
એવું એક ચિત્ર બહુ સ્પષ્ટ નીકળે. ના સાહેબ, એ શું છે એ મને ખ્યાલ છે, પણ હું તમને એ કહું છું કે તમે જે વધારાના ફીચર્સ ઉમેર્યા છે બધા, અત્યારે જે સફાઈ છે એ દરેક ફીચર્સનો શું રેટ છે એ નથી આવી જાહેર કર્યો.
યસ,
તમે લોકો પર ટેક્સ નાખી દો છો, નેવું કરોડ રૂપિયા દર વર્ષે વધારાનો ખર્ચ કરો છો, બરાબર? પણ એ શા માટે ખર્ચ કરો છો એ બધી હજી
છે
એક કમ્પ્લીટ સોલ્યુશન માટે. કેમ ખબર છે? આ હું તમને કહું, હવે આપણો કચરાને અત્યાર સુધી સફાઈ છે ને એ આપણું પોતાનું રિસ્પોન્સિબિલિટી કોર્પોરેશન.
એ તો ઓલા લોકો કાઢી નાખશે દ્વારા.
એ સાહેબ એમ નહીં, એ સવાલ જ સફાઈ તો ભાગ
હવે આપણે કોઈ પણ રીતે આપણા કચરાને પ્રોસેસ કરવો જ પડશે સાહેબ. બીજું, જેને તે રીતે ડમ્પિંગ નહીં થાય હવે કે આ આવ્યું ડમ્પિંગ એ નહીં થાય સાહેબ, જરૂરી. એટલે આ એક કમ્પ્લીટલી અમારે કચરાના કલેક્શનથી
ના સાહેબ, એ તો તમારી બધી વાત સાચી છે, તમારી બધી વાત અમે ખૂબ શાંતિથી સાંભળી, પણ માત્ર માત્ર કહેવાનું એ છે કે ત્રીસ કરોડનો ખર્ચ એકસો વીસ કરોડે પહોંચાડી દીધો અને માત્ર ડોર ટુ ડોર કલેક્શનમાં, અને આટલો બધો ખર્ચ શેમાં થયો એ હજી જાહેર નથી. બીજું
એના કારણ હું તમને કહું, સાંભળો, ત્રણ વસ્તુ આ બધાના જવાબ તરીકે આપું. તમારે ફાયર તમે વિચારો, હજાર ફાયર સ્ટેશન
ચાર ગણો થાય, ચાર.
યાર, એક મિનિટ શાંતિ રાખો તો કઈ સંભળાય.
આટલા ટેક્સ દેવો પડે. સેનિટેશનમાં સાહેબ પાંચસો ને ત્રેવીસ ફાયર યુનિટ અને બીજું, જ્યારે આટલી આપણે ટીપર વાન કેટલી વધે છે, આટલો ખર્ચ જ્યારે આપણે કરીશું તો તમે જુઓ કે સિટીમાં ખરેખર we will be able to show very good sanitation.
Scenario. Believe me, અત્યારે સર્ક્યુલર વેમાં આપણે જવું જ પડશે. આપણો કચરો એ રીતે સેગ્રીગેટ કરવો પડશે, એ રીતે કચરો લેવો પડશે ને એની માટે ખર્ચો થશે.
સર, પણ ફોર્થ ટાઈમ એટલે સર બહુ વધારે કહેવાય સર.
ગ્રાન્ટ પણ આપે છે ને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એના માટે ગ્રાન્ટ પણ આપે છે.
એ બધાને મેં માઇનસ કરી દીધું.
પણ સર, ચાર ગણો એટલે સર ખરેખર માનો કે કોઈ પણ એક મિડલ ક્લાસ
સાહેબ, આમાં સામાન્ય વ્યક્તિ એવું વિચારે ને કે ચાર ગણો તો હાથે કચરો નાખીએ, ચૌદસો દેવાનો.
સાહેબ, એક
સીધા ચાર ગણો થયો.
સાહેબ, જે લોકો કોઈ સાંભળતું જ નથી. તમે એને એકને જ સાંભળો. બંધ છે આ આ બંધ છે. આપણા ભાઈ શાંતિ નથી રાખતા. સાહેબ, જે લોકો, સાહેબ, સાહેબ, મારી વાત સર, એક મિનિટ.
તમે જે આ ફરિયાદ કરો છો ને, તમે જે ફરિયાદ કરો છો ને, એના સોલ્યુશન રૂપે જ આપેલું.
સાહેબ, જે લોકો ટેક્સ સાહેબ, જે લોકો નિયમિત ટેક્સ ભરે છે, ખૂબ સારી સોસાયટીઓ છે આ વિસ્તારની અંદર. સાહેબ, અ, કોઈ પણ પ્રકારની સ્વચ્છતા છે જ નહીં. તમે આવો અઢારે અઢાર વોર્ડની અંદર બતાવો. પણ સાહેબ, જે લોકો ટેક્સ ભરે છે એની જ ઉપર બમણો ચાર ગણો દેવાનો કોઈ મતલબ નહીં સાહેબ.
સમજો, ટેક્સ બધા ભરીએ છીએ, બધા.
નહીં, બધા નથી ભરતા સર, બધા નથી ભરતા સર, નથી ભરતા સર. સાહેબ, જે ભરે છે એનો ગુનો શું સાહેબ? એની ઉપર જ ચાર ગણો.
તમે કહો છો કે આ નથી થતું, એ તો હું તમને કહું છું કે કરવા માટે ખર્ચો કરવો પડશે. We need a major revamp. And believe me, there is no way out. We have to do it.
આ પછી આપણે અઘરા સવાલ તરીકે ઇંગ્લિશમાં બોલવાનું.
આપણે તો ઓલા ઉમા કરવાના હે ને, આમાં ક્યાં સવાલ કરવાના?
સાહેબ, એ-
નવ્વાણું નંબર.
હું અઘરા સવાલ? નવ્વાણું નંબરની સ્કૂલ કરવી.
અઘરા સવાલ
જાહેર નહીં.
એ તો બનાવવાની વાત છે.
જાહેર નહીં, લાઈવ ચાલુ.
મેયરના વોર્ડમાં કાંઈ છે જ નહીં.
હા, રજૂઆત કરે, મેયરના વોર્ડમાં કાંઈ ન હોય.
શાંતિ રાખો.
ફાયરનો ટેક્સ કર્યો ને એમાં આપણી આગળ નહીં લાગે ટેક્સ.
એવું ન હોય.
હે, એ બતાવે ઠરી જાય.
એમાં એવું ન હોય.
જેટલો મિલકત વેરો એટલો જ ફાયર વેરો.
સર, એવી રીતે સર એવી રીતે કમ્પેરિઝન તો આપણે અમદાવાદ, રાજ સુરત, બરોડા અને જુનાગઢ કરીને તો ઘણી બધી બાબતોમાં પણ આપણે પાછળ, જેમ કે ઇકોનોમીમાં, કોઈ પણ ઇકોનોમીમાં ડિસ્પેરિટી હોય, કોઈ પણ બજેટમાં ડિસ્પેરિટી હોય, આપણે ત્યાં આપણી ઇન્સ્ટિટ્યૂટનો સૌથી મોટો વાંધો એ છે કે એડમિનિસ્ટ્રેશનમાં ડિસ્પેરિટી.
એમને જે ફાયર વેરો નહીં ભર્યો હોય ને એને આ આગ ઓલવવા કોઈ નહીં જાય ફાયર વાળા.
તો એ આપણે કમ્પેરેટિવલી કરીએ તો આપણું એચઆરએમએસ સૌથી પુઅર. તો એના માટે શું કરશું?
બાકી તો બકરી પાડે.
ટેક્સ વધારવાથી કે નવો ટેક્સ દાખલ કરવાથી એડમિનિસ્ટ્રેશનમાં ડિસ્પેરિટી દૂર કઈ રીતે?
હમ
હવે હું આપને કહું, મેં એમ કીધું કે હું ગ્રીવિયન્સ રિડ્રેસલનું ઓડિટ લાવીશ, એનો મતલબ શું થયો?
બરોબર.
મેં મારી ઓફિસ ઉપર એક ઓડિટ મૂક્યું મારું પોતાનું, કે ભાઈ તમે પ્રજાને કોઈ એમ કે છે કચરો સાફ કર્યો તો કરો છો કે નહીં? તમે તો કહી દીધું હા.
હમ ઓકે
પણ ઈ ગ્રીવન્સ હું
આ વસ્તુ
ઓકે ઓકે
એચઆરએમએસ ની વાત કરું છું કે માનો કે કોઈ વ્યક્તિ પાસે ઓલરેડી કચરા સાફ કરવાની ડ્યુટી છે, સુપરવિઝનની ડ્યુટી છે, તેની પાસે બીજી ચાર ડ્યુટી છે. બીજી જે વ્યક્તિ છે એની પાસે ડ્યુટી જ નથી, તો એ તમારા ગ્રીવન્સ રિપોર્ટમાં આવવાની નથી. એટલે હું એમ કહું છું, એચઆરએમએસ ની વાત છે, હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, ગ્રીવન્સની વાત જ.
હાલ ક્યાં કરવાનું?
આપણે ત્યાં એડમિનિસ્ટ્રેશનમાં ઘણા લૂપહોલ છે, જેમ કે હવે ટીપી અને બાંધકામમાં અત્યારે બહુ સ્થિતિ બહુ ખરાબ છે. આપણે સિટી એન્જિનિયરશ્રીઓને આપણે ટીપીના કામ સોંપ્યા છે, ટીપીનું આખું યુનિટ અલગ કર્યું છે. બાંધકામને કામ નથી થતા, ટીપીને કામ નથી થતા. એ લોકોએ પ્લાન મૂક્યા છે, એમને રજા ચીઠી નથી મળતી અને એમને પ્લાનમાં ઘણી બધી સમસ્યાઓ થાય.
બરોબર બરોબર છે.
તો એ કોઈ દિવસ ગ્રીવન્સ આવવાની બરોડા એની આપણે લિટરલી પુઅર છે. આપણે ત્યાં અમુક કામ, તો એને આપણે વગર વેરે કેવી રીતે કરીએ?
જે સાહેબ કામ જે કામ થાય સોંપેલા છે એને આપણે વધારે બોજ છે.
સર,
ઘણો એવો સ્ટાફ
સર, એક ખાલી મારે આપને મારે ખાલી એક વાત કહેવી છે. આપણે દર વખતે બજેટમાં નવી નવી યોજનાઓ ડિઝાઇન કરીએ છીએ, ઇન્વિટેશન નાખીએ છીએ. માનો કે આપણે આજે રિવરફ્રન્ટની કોઈ વાત જ નથી ખોલવાની. આપણે જે બજેટમાં યોજનાઓ અમલી બની જાય છે એમાં કોઈ આગળ વાત નથી થતી. અટલ સરોવર એકસો છત્રીસ કરોડના ખર્ચે બનાવ્યું નથી, ત્યાં રાઇડ્સ આવી નથી, ત્યાં બોટિંગ નથી.
પાણી ભરાય છે.
સર, આપણે ખાલી ખાલી બજેટમાં દેખાડ દઈએ છીએ ને એ કાંઈ કરતા નથી. એટલે એ બાર પછી આ ટેક્સ પેટર્ન
હું તમને હું તમને રિપોર્ટિંગ કાર્ડ માટે તો મેં તમને કીધું કે હું તમને દર મહિને મારો રિપોર્ટ આપીશ બજેટ ઉપર.
સર પ્લીઝ,
સર, એમને આ ટેક્સ માટે
સર પ્લીઝ, એક
જો આ પહેલી વખત તમે જોતા હશો કે
પાણી
સર, મેટ્રો ટ્રેન લાવવાની વાત હતી, ત્યાં મેટ્રો ટ્રેનની વાત નથી સર.
ફ્લેગશીપ અમે બતાવ્યું જ નથી કંઈ. પણ સાંભળો, પહેલી વખત તમે જોતા હશો કે મેં ફ્લેગશીપ તરીકે કંઈ રજૂ જ નથી કર્યું. મારું આખું બજેટ ફ્લેગશીપ છે અને જેન્યુઇન કમિટમેન્ટ છે, એટલે જે વેરાના વધારા ઉપર હું આપને બતાવ્યું કે આઈ પર્સનલી
સર, એડમિનિસ્ટ્રેશનની ડિસ્પેરિટી આપણે કેવી રીતે દૂર કરશું, મારો એક પ્રશ્ન હતો.
જો એની અંદર એડમિનિસ્ટ્રેટિવ ઇશ્યુઝ ઉપર જઈ શકાય.
ચાલુ હોય ને લાઈવ
એડમિનિસ્ટ્રેટિવ સુધારો એ મારી જવાબદારી.
કાંઈ નથી કરવાનું, કાંઈ નથી થવાનું.
As a commissioner I am suppose to કે જ્યાં જ્યાં વાંધાઓ છે ત્યાં પણ મને એમને સંદેશ આવે છે કે આપ આપણું suggestion will work on administration.
પઠાણભાઈ.
Rajkot.
નાગરિકોને બેસ્ટ મળવું જ જોઈએ.
હું લાઈવ ચાલુ.
It is my not just moral જવાબદારી, it is something for which I am paid. મારો પગાર એની માટે થાય.
સર, એક સ્માર્ટ સિવિક સેન્ટરની વાત છે સાહેબ, સ્માર્ટ સિવિક સેન્ટર, એમાં અપગ્રેડેશન આપ કરો. એક સાહેબ, લગ્ન નોંધણીની વાત કરી છે સાહેબ, એ ઓનલાઈન લઈ આવશું આપણે, એ લોકોને લાગુ પડે. સાહેબ, કોલ સેન્ટરમાં દર વર્ષે પોણા ત્રણ લાખ ફરિયાદો આવે. તમે ક્લેમ કરો કે અઠ્ઠાણું ટકા સોલ્વ કરી દઈ, પણ એ ફરિયાદો જ ઘટે એના માટે સાહેબ શું?
એની માટે તો અમે અત્યારે લાગ્યા છે કે ફોર એક્ઝામ્પલ હું તમને કહું છું, આજે તમને વેરો વધારે લાગે છે, એની સામે જે આજે પાંચસો ઉપર સફાઈ કામદારો વધી જાય ગામમાં અને થોડું એની ઉપર વોચ વધી જાય કામ કરવાની સારી, એની ઉપરનું સુપરવિઝન સારું થવા માંડે, સાહેબ સુવિધામાં આપોઆપ અડધી કમ્પ્લેન તો ઘટી જવાની છે. આજે ડોર ટુ ડોરમાં અમે ત્રણસો ચારસો કેટલા હતા ભાઈ દીપલ વાહન વાહનને કેટલા વધ્યા?
ત્રણસો પંચ્યાસી હતા, પાંચસો બોતેર.
ત્રણસો પંચ્યાસી વાહનો હતા આખા શહેરમાં, પાંચસો બોતેર થયા. કેટલા ટકાનો વધારો આવ્યો? હવે ડોર ટુ ડોરની અડધી કમ્પ્લેન એમ સોલ્વ થશે સાહેબ. બીજું, ડબ્લ્યુટીપી અમે આખા રિવેમ્પ કરી રહ્યા છીએ, તો ગંદા પાણીની અડધી સુવિધાઓ પ્રશ્નો ઘટી જશે. હું એટલે જ આપણે બધાને કહું છું, જો વન સાઈડ છે ને, આપણે બધા બેઠા આપણે ચર્ચા કરી કે I have requested you all કે let us no go not go for one side. આપણે let us discuss.
પણ સાહેબ, પાણી માટે સાહેબ, પાણી માટે તમે જે ઈએસઆર માટે બરાબર વ્યવસ્થા કરી, બરાબર જોગવાઈ કરી ઈએસઆર માટે, ફિલ્ટ્રેશન માટે, પણ મેઇન જે આપણે પ્રશ્ન છે ને, તમે જો ફરિયાદ જોયું હશે તો આપણે ખ્યાલ હશે કે વધારે લોકોની જે ફરિયાદ આવે છે લાઇન લીકેજની આવે છે.
I justify everything that is
લાઇન લાઇન લીકેજ એટલે પાણીનો જે લોસ છે આપણે જે એ લીકેજના કારણે છે, અને એનું કારણ એ છે કે ઘણી લાઈનો તો ચાલીસ ચાલીસ વર્ષ, ત્રીસ વર્ષ જૂની છે.
સર, આમાં કાર્પેટ એરિયામાં કાર્પેટ એરિયાની પ્રોપર્ટી ટેક્સમાં જે વધારો જોવા છે એ કેટલો વધારો છે?
પછી પછી
કોનું કર્યો બેહી ગયો ભાઈ? આ કાઉ બાનું કોનું વચ્ચે રાખ્યું?
ચાલીસ કરોડ. એટલે પર હાઉસ કેટલો વેરો વધે?
હા હા, બે બેહો બેહો બેહો, એટલે તમને શાંતિ થઈ.
એનો દર સુધાર્યો છે કે?
સાહેબ, એક એક છેલ્લો પ્રશ્ન, લાઇન સફારીની આપણી બરાબર બેતાલીસ, પણ લાઇન સફારી જવા માટે જે એપ્રોચ છે ત્યાં આપણી વર્ષો જૂની એક યોજના છે હ્યુમન રસ્તો, એની કઈ સાહેબ?
હે ગૌરવભાઈ, પકડો.
ભાઈ ચાલુ.
આ બધા ઉતાવળા થશે હવે, આ બધા હોય ચેનલ વાળા હવે ઉતાવળ થશે બધા. હાલો હાલો, નથી પૂછવું આપણે, નથી પૂછવું. તમારા ચહેરો જોઈને મને ખ્યાલ આવી ગયો.
શું કયો મહેશભાઈ? બસ જો મેં કીધું આ બધે હવે. હા, નહીં હલાવો, નહીં હલાવો ભાઈ. લાઈવ જ કરવાનું હોય ને કા?
બ્રહ્મદેવ આવી જાવ. હા, સારું ભાઈ,
મેં કીધું નહીં ખાવાની એટલે ખાવાની મૂકી દે ને ખાલી.
પકડ ચાલુ. મહાદેવ,
હું ફોન માંગુ
હમણાં બધું થઈ જાય.
હા, સંજય બાબા ઓછો ઓછ આવે.
ભલે ને આવે.
સંજયભાઈ.
સંજય નો બોલાવે, આગળ વી જવાનું. સંજય બે જા તો.
અરે યાર, મને તો કરવા દો યાર.
બોલો, વાતી કરે. તમે લાઈવ કરો હે?
શરૂ કરીએ.
સાહેબ, આજે ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે, કેટલું એનું બજેટની કિંમત છે અને શું વિશેષતા રહેશે?
મારો આ વખતનું અમારું ડ્રાફ્ટ બજેટ ત્રણ હજાર એકસો બાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયાનું આ બજેટ જે રિવ્યુ સાથે આવી રહ્યું છે, અમે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કર્યું છે. આ બજેટની એક્સપેન્ડિચર સાઇડમાં અમે જોઈએ તો બે ચાર વસ્તુઓને અમે નવીનતમ રીતે લીધી છે. એક તો this budget is with a theme. Internationally જે લિવેબલ સિટીનો જે કોન્સેપ્ટ છે, એ કોન્સેપ્ટના અલગ અલગ આસ્પેક્ટ્સને લઈને આ વખતે ફાળવણી થઈ છે.
આમાં જોતો.
એક એવા ધ્યેય સાથે કે આ બજેટ ઇમ્પ્લિમેન્ટેશનના અંતે આપણે એક બેટર, આ એક બહુ રહેવાલાયક શહેરોમાંથી છે, અને વધુ હજી રહેવાલાયક બનાવીએ, મોર લિવેબલ બનાવીએ, આવા ધ્યેય સાથે લિવેબલ રાજકોટનું આ બજેટ અમે રજૂ કર્યું છે.
એ વચ્ચે વચ્ચે નીચે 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 ગમે હાથ અડાડ દે.
આ એક નવી વાત છે. આની અંદર અમે દરેક એક્સપેન્ડિચરને અમારા ગવર્નન્સ ઇમ્પ્રુવમેન્ટમાં પણ અલગ એની અંદર આપ્યું છે. નવા અમે જોઈએ તો આ વખતે એવી પણ જોગવાઈ કરી છે કે આખા બજેટનું આખા વર્ષ દરમિયાન બાર વખત એના ઇમ્પ્લિમેન્ટેશન રિવ્યુ થાય અલગ અલગ, અને પબ્લિક ડોમેનમાં એના ડેટા જાય કે અમે બજેટને આ બાર સ્ટેજમાં અમે કેટલું કેટલું કરીને આપ્યું છે. આ બજેટમાં અમે પહેલી વખત હવે ગ્રીવિયન્સને પણ ઓડિટ કરવાનું, અમે ગ્રીવિયન્સ રિડ્રેસલ ઓડિટ દાખલ કરી રહ્યા છીએ. પોતાની ગ્રીવિયન્સનું જે રિડ્રેસલ થયું છે ખરેખર શું ઘટે છે અને how satisfied is a citizen and what needs to be done, એનું પણ આ વખતે પહેલી વખત અમે ઓડિટની એની અંદર લાવી રહ્યા છીએ. સાથે public consultation in major projects પણ અમારું નવું, જેમ કે ઉદાહરણ તરીકે આજે આપને અમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બતાવ્યું કે રાજકોટ કોર્પોરેશન જે સત્યાવીસ કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી રહી છે, તો પહેલી વખત એકવીસ સ્પોર્ટ્સ પર્સનને બોલાવવામાં આવ્યા અને એમની પાસે ડિઝાઇન કરાવવામાં આવ્યું કે એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કેવું હોવું જોઈએ. એની અંદર પહેલી સૌરાષ્ટ્રની કદાચ ઇન્ટરનેશનલ સ્કેટિંગની રિંગ બનશે, આખો કોમ્બેટ સ્પોર્ટ્સનો એરિના બનાવી રહ્યા છે, જે આવું ક્યાંય પણ નથી કે નેશનલ ઇન્ટરનેશનલ રમી શકાય એ પ્રકારનું. એટલે આવી પ્રકારની ઘણી લાવી રહ્યા છે. અમે સ્ટ્રેન્થનિંગ ઓફ સેનિટેશન અમે આ વખતે ફોકસ કર્યો છે કે એકદમ કમ્પ્લીટ સર્ક્યુલર જેને કહેવામાં આવે કે કચરો જનરેટ થવાથી કચરાને ડિસ્પોઝ કરીએ ત્યાં સુધી એક સર્ક્યુલર ફરતું રહે કે જેથી કચરો મોટે ભાગે સિસ્ટમમાં રિસાયકલ થતો રહે, રીયુઝ થતો રહે અને સિટી એક સ્વચ્છ સિટી તરીકે આપણે આને બનાવી શકીએ. એ અમારા આ બજેટમાં one of the major focus છે. અમે ફાયરને આખું રિવેમ્પ કર્યું છે, અમારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને, પ્રિવેન્શન અને અમારી ઓપરેશનની આખી વિંગ અલગ કરી રહ્યા છે, એમાં પણ મેજર ભરતી છે. સફાઈ કામદારોની મેજર ભરતી થાય છે. એટલે આ વખતના બજેટમાં these are major components અને at the same time income wise પણ અમે we have suggested revision.
સાહેબ, ખાસ કરીને મિલકત વેરામાં વધારો કરાયો છે, garbage door to door collection છે એની અંદર વધારો કરાયો છે અને સાથે સાથે નવો ફાયર ટેક્સ ઉમેરવામાં આવ્યો છે. આની પાછળનું કારણ શું ને વધારાનું ગણિત શું છે?
અમે જે સુવિધાઓ ઊભી કરવા માંગીએ છીએ એની માટે we need finances also. અમે એ તમામ ફાઇનાન્સીસને અમે એક હિસાબ કરતા અમને એવું લાગે છે કે આ ફાઇનાન્સીસ રાજકોટના જે વિઝન સાથે આપણે જઈ રહ્યા છીએ એમાં આપણને ખૂબ જરૂરી છે અને એની માટે જ અમે આ સજેસ્ટ કર્યા છે. અને એની સામે service improvement will be multiple times, that also we can say and we can guarantee, because અમે એ રીતનું કેલ્ક્યુલેશન અમે પુટઅપ કરી રહ્યા છીએ કે જો એક રૂપિયો અમે ટેક્સ વધારીએ છીએ તો ત્રણ રૂપિયા જેવી સર્વિસ અમે વધારવાની અમારી તૈયારી છે.
સાહેબ, ફાયર ટેક્સ જે વસૂલવાની વાત છે,
કેટલો ટેક્સમાં કેટલો વધારો સૂચવવામાં આવ્યો છે?
એ આપને મેં આખું એક બોક્સ આપ્યું છે. ત્રણ પ્રકારના છે અમારા મિલકત વેરાના બેઝ રેટમાં અમે વધારો કરીએ છીએ, અમારા ફાયર ટેક્સ તરીકે ફાયર પ્રોટેક્શનમાં અમે કરીએ છીએ અને અમારી ડોર ટુ ડોર ગાર્બેજ વધારે છે. આ ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ બતાવશે.
સાહેબ, ફાયર ટેક્સ ગુજરાતમાં અન્ય કોઈ મહાનગરપાલિકામાં લેવાય છે કે?
હાલ અમે સજેસ્ટ કર્યો છે, અમે we have not yet studied, કેમ કે હજી બધાના બજેટ અમુક તો આવવાના પણ બાકી છે, અમુક આવ્યા છે, અમુક એવું છે.
ગયા બજેટમાં બે મુખ્ય પ્રોજેક્ટ, એક તો રાજકોટમાં મેટ્રો ટ્રેન થશે કે કેમ એને લઈને એક વિચારણા કરવામાં આવી હતી અને રાજકોટનો ડ્રીમ પ્રોજેક્ટ જે વર્ષોથી રિવરફ્રન્ટનો હતો, આ બંને પ્રોજેક્ટ પડતા મૂકવામાં આવ્યા છે કે શું એને હવે આગળ એમાં ઇમ્પ્લિમેન્ટ થશે કે નહીં?
હા, બરોબર.
નહીં, એના ઉપર હજી વિચારણા બધી ચાલુ છે.
આવે છે જૂના એ પૂરા થાય.
ડ્રોપ
સાહેબ, નવી આંગણવાડી ડિજિટલ બનાવવાની વાત કરી, નવી બે શાળા વોર્ડ નંબર દસમાં પણ ઇંગ્લિશ મીડિયમ સહિતની કરી, પણ જે શાળા ભાડાના મકાનમાં રાજકોટમાં શરૂ છે, એક શાળા નંબર નવ્વાણું જે વોર્ડ નંબર પંદરમાં છે, બે હજાર આઠથી તેત્રીસ હજાર રૂપિયા ભાડું કોર્પોરેશન ભરે છે અને છોકરાઓને એક જ બાથરૂમ છે, બસો દસ બાળકો છે. એ બાળકોને તમે તમારા બાળકો સમજતા હોય તો એ શાળાના બિલ્ડિંગને સાહેબ
સો ટકા કરવું પડે, એટલે જ અમે ફેબ્રિકેટેડ એમાં પણ જોગવાઈ છે.
ક્યારે થશે?
આપ જુઓ, અમે એના જોગવાઈ કરી
અમારે નથી, આ બજેટમાં નથી.
છે. ફેબ્રિકેટેડ આંગણવાડીઓનું જે બનાવવાનું પ્રીફેબ આવે એ પ્રકારનું કરીને ગમે ત્યાં મેનેજ કરે, જ્યાં પણ જો શહેરો છે, આપને કહું વન ઓફ the limitation છે પીએમઓની, શહેરોમાં જગ્યાઓનો પણ ઘણો અભાવ રહે. આ જગ્યાએ રૂરલમાં બનાવવું હોય તો તમને ક્યાંક ને ક્યાંક ગ્રામ પંચાયતમાં કોઈક ને કોઈક પ્લોટ મળી રહે, અહીંયા અમારે શોધવાનું.
નથી ચાલતું કે
That we are working on.
net નહીં આવતું હોય,
અને અમે એ બાબતમાં કમિટેડ છે કે અમારા મકાનો પોતાના હોવા જોઈએ.
નેટ નહીં આવતું હોય.
એની માટે આ બજેટમાં જો હોય તો જગહ છે ત્યારે nobody stop.
લાઈવ જ બંધ થઈ જાય, આવું થઈ ગયું. યુટ્યુબમાં એવું ન થાય. થાય.
અમને જમીન પડે ત્યાં ત્યાં નહીં આ ઉપલબ્ધ થતી હોય ત્યાં કોઈ પણ રીતે ઉપલબ્ધ કરાવવી પણ અમે એમાં એક્સપ્રેસ અવર કમિટમેન્ટ.
અરે ન થાય, ચાલુ થઈ.
સર, સામાકાંઠા વિસ્તારમાં જે ડસ્ટ ફ્રી રોડ બનાવવાનો પ્રોજેક્ટ જે આ વખતે હતો અને પાયલોટ પ્રોજેક્ટ તરીકે હતો, સિટીમાં બીજે એસ્ટાબ્લિશ કરવાનો હતો, એને લઈને કોઈ આગળ કાર્યવાહી અથવા તો કોઈ?
એના અમે અમે એના ટેકનિકલી પણ અમે એને એ કરીને કઈ રીતે બેસ્ટ કરી શકીએ, પણ એ પ્રકારનું બધું ડસ્ટ ફ્રી રોડ જોવા જોઈએ.
ઓકે ઓકે.
એક વાત you also agree, અમે એના બે ચાર સોલ્યુશન હજી એ કરી રહ્યા છે ને એ ઉપર વિચાર કે રોડ
ખુલ્લું રાખ્યું છે, પાંચ વર્ષ ખુલ્લું જ નથી ચાલુ.
ક્યાં?
ઉપરની ડસ્ટ કેમ ઘટાડે.
નહીં સર, એ એનું મેઇન
કયા
નાની જાય.
ફોકસ હતું વરસાદના
ન્યારે
હા, ભેગો લઈ
કારણે જે
ત્યાં શું કરવા જવું જ
જાય.
ડસ્ટ એ હતું એટલા માટે.
છે?
અરે પણ પબ્લિક તો આવતી હોય ને ત્યાંથી, આપણને કહેતું હોય ને
હા ભાઈ, એટલા ઉપર આપણે
સર,
ટોયલેટની સુવિધા નથી, લેડીઝની બાથરૂમ બનાવ્યું એ બંધ છે ચાર વર્ષથી.
સાહેબ, આ સ્વચ્છ રાજકોટ માટે સ્વચ્છ રાજકોટ માટે આપણે ભવિષ્યમાં તમે જે પહેલી એપ્રિલથી વાત
ત્યાં હાલતું હશે તો
પહેલી
કરી, શું
હાલે.
એપ્રિલથી you will see major campaigns on.
બારે કરે ના પાડે પાછું.
આ વખતે આપને કહીએ કે અમે પોતે સ્વચ્છતાનો ફોકસ પર એટલે લઈ ગયા કે લિવેબિલિટી ઉપર અમે જ્યારે વાત કરીએ છીએ તો લિવેબિલિટીનો પહેલો ક્રાઇટેરિયા સ્વચ્છતા. એટલા માટે અમે હવે સ્વચ્છતા બાબતમાં you will see major કે અમે એક એક સિટીઝન સુધી જવા માંગીએ છીએ એ બાબત કે ભાઈ એટલા માટે તો સુવિધાઓ ઇમ્પ્રુવ કરી રહ્યા છે કે ભાઈ કોઈનો કચરો લેવા માટે અમે ઊભા જ હોવા જોઈએ, અને જો હું તમારા ઘર પર કચરો લઉં છું તો તમારે બહાર નથી નાખવાનો. જ્યારે હું આપના ઘરમાં રેગ્યુલર ટાઈમે ટાઈમ કચરો લેવા આવું છું તો પછી બહાર ના પડો. બીજું, અમે સ્વીપિંગ કરીએ છીએ, બે ટાઈમ કરીએ છીએ, તો પછી પછી આપણે એને બગાડવાનું.
સર સર જ્યારે કોર્પોરેશને આ door to door garbage collection જે ન્યુસન્સ પોઈન્ટ નક્કી કર્યા હતા તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરે, હજી સર એમાં એમાં કોઈ ફેરફાર નથી થયો.
એ વ્યૂ ઉપર આપણે જઈ રહ્યા છીએ. ગાર્બેજ
મોટાભાગના nuisance point as it is છે અને મોટાભાગના સરકારી આવાસની બહાર આ દ્રશ્ય અથવા તો સ્લમ વિસ્તારમાં જોવા મળે છે. એને લઈને કોઈ કરવામાં આવશે સર?
તમારા પહેલા પ્રશ્નનો આ જવાબ, આને ઇમ્પ્રુવ કરવા માટે અમે અમારું એન્હાન્સિંગ, હા તો એને
એ પણ સર, એ વર્ષોથી એમને એમ છે ને બહુ આખું ફોકસ કર્યું તો એમ છતાં નથી થયું. એટલે હવે તમે એમાં
એટલે જ હવે અમે કહીએ છીએ ને કે અમે પહેલી એપ્રિલથી આ, એટલે તો આ બજેટને અમે આ રીતે રજૂ કર્યું. આપને અમે આટલું ડિટેલમાં કદાચ પહેલી વખત આપણે આ રીતે બેઠા છીએ કે અમે એટલા માટે લઈ રહ્યા
સર, એક લાસ્ટ ક્વેશ્ચન, ફાયરના સાત નવા ફાયર સ્ટેશન આપ અપગ્રેડ કરવા જઈ બહુ સારી વાત છે સર, પણ સ્ટાફ એ બહુ મોટી સમસ્યા છે.
એ પણ ભરતી થાય.
ચીફ ફાયર ચીફ ફાયર ઓફિસર એ તો આપણા હાથમાં નથી, પણ સર કોઈ આવવા તૈયાર નથી. તો આને લઈને કઈ સરકારમાં દરખાસ્ત નવા, તમને ખબર છે?
હાલ તો અવેલેબલ છે, હાલ છે એમણે
નહીં નહીં એમ નહીં સર, પણ એ તો ઇમ્પ્લિમેન્ટ કરશું સર, પણ મેન પાવર નહીં હોય તો ઇમ્પ્લિમેન્ટ શું કામનું સર?
નહીં, ભરતી અમે કરી છે, સિનિયર પોઝિશન્સ can be filled. જે છે મેજર સિનિયર તો છે, કોઈ સમયે ઓર્ડર સરકાર કરી આપશે, થઈ જશે. અત્યારે તો આપણી પાસે છે, ખાલી પડશે આગળ પ્લાન. એટલે ઇમ્પ્લિમેન્ટેશન will be C, અમારા હાથમાં કેવું હોય છે કે અમારે નીચે કામ કરવાનું, એની અમે પ્રોસેસ પાસ, અને ફાયરમાં પણ અમે ઝીરો કેઝ્યુઅલિટી ઉપર અમે જવા જ રહ્યા છીએ. We don't want to tolerate it.
Sir, ટેક્સના કેમ સતત વધે છે, પણ જે ગવર્મેન્ટ પાસેથી જે રિકવરી જે કરવાની બાકી છે એ હંડ્રેડ કરોડ પહોંચી ગઈ, પાછી આ વધવાની જ છે સર, તો એના માટેનું કોઈ નક્કર પ્લાનિંગ?
અમે આપને કહીએ કે સરકારના વિભાગો સામે પણ કોર્ટમાં આવું કોઈ વખત આપણે જોયું નહીં હોય. સુપ્રીમ કોર્ટ સુધી અમે લડ્યા છે.
બસ આઉટકમ નથી આવતું.
આ તો આઉટકમ હવે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ સુધી તો આવે. It will take time, but it will come because we have fought up till the highest court of highest court of country. આટલું પણ અમે પોતે સરકારી વિભાગો સામે ફાઇટ કરી, not just સરકારી વિભાગ. એટલે આ રીતે થોડું કરી રહ્યા છીએ. અમે કલેક્શનમાં ફોકસ કરીશું. અમે છેલ્લે એક આપને બધાને અમે જી
સાહેબ, આપણે જે શહેરના બ્યુટિફિકેશનની અને રોડ રસ્તાની વાત છે, તો રાજકોટમાં સાહેબ બે પાંચ રસ્તા સિવાય એક પણ રસ્તા ઉપર, જે કાલાવડ રોડ, યુનિવર્સિટી રોડ કે રૈયા રોડ, કોઈ પણ રોડ લઈ લ્યો તો ત્યાં રોડનું લેવલિંગ કોઈ પ્રકારનું છે જ નહીં. ઠેક ઠેકાણે એટલા બધા ખાડા ને ઊંચા નીચો રોડ છે સાહેબ, તો વરસાદના પાણીથી માંડીને ગટરના પાણી બધા રોડ ઉપર જ જાય છે. એક પણ જગ્યાએ ફૂટપાથ સાહેબ સરખી નથી, બરોબર? બીજું જે જે સ્પીડ બ્રેકર છે, તો રાજકોટમાં એક એક સરખા ક્યાંય સ્પીડ બ્રેકર નથી. તો બ્યુટિફિકેશનની ને રોડ રસ્તાની વાત છે, પ્રવેશ દ્વારની વાત છે સાહેબ, તમે માધાપર ચોકડી જાઓ, કુવાડવા રોડ ઉપર જાઓ કે કાલા રોડ પર જાઓ સાહેબ, પ્રવેશ દ્વાર બનાવેલી છે પણ રોડ ને રસ્તાઓ સરખા નથી, તો પછી ત્યાં બધું પ્રવેશ દ્વાર ને ક્યારે થશે?
જો આપણા
એક પણ સ્પીડ બ્રેકર ક્યાંય ઠેકાણા નથી, ક્યાંક નાના ને ક્યાંક ડુંગર જેવડા હોય.
જો સ્પીડ બ્રેકરની બાબતમાં આપને કહું કે it should be of standard size as per the R and B norm. R and B ના નોર્મ પ્રમાણે હોવા જોઈએ. ના હોય તો કોઈ અમે ધ્યાન દોરશું કે તમે અમે બનાવીશું એ આરએનબી ના નોર્મ પ્રમાણે હશે.
ચાલો કરો બંધ હવે, બહુ ન હોય આમાં કઈ આવતું નથી ને. કરો પૂરું.
અને બીજી વાત કે રોડનું ડાયામીટર.